હેલો દોસ્તો, જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ kumbhaniya bhajiya. તો kumbhaniya bhajiya માટે મેં અહીંયા કોથમીર સમારીને લીધેલી છે અને આ લીલા મરચાં છે જે ઝીણા ઝીણા કટિંગ કરી લીધા છે અને આ લીલું લસણ છે અને ચણાનો લોટ છે. તો હવે આપણે તેનું મિક્સર તૈયાર કરી લઈએ. તો હવે આપણે આ એક બાઉલ લીધું છે, તેમાં આ બધી કોથમરી નાખી દઈએ. કોથમરી નાખી દીધી છે. હવે આ લીલા મરચાં જે કટિંગ કરી રાખ્યા છે તે નાખી દઈએ. લીલું લસણ છે, લીલું લસણ પણ એડ કરી દઈએ અને આ ચણાનો લોટ લીધેલો છે તે એડ કરી દઈએ આપણે અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ અને જરૂર મુજબ થોડું થોડું પાણી નાખીને મિક્સ કરીશું. પહેલાં આપણે એમ જ મિક્સ કરી લેવાનું છે, પાણી એડ નથી કરવાનું. kumbhaniya bhajiya ખાવામાં બહુ જ સરસ લાગે છે. તો જોઈ શકો છો, આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું. એકસાથે પાણી નથી નાખવાનું, જેમ જોઈએ તેમ આપણે આમાં પાણી નાખીશું. તો હવે આપણે આ વાટેલા આદુ મરચાં છે એ પણ આપણે એડ કરીને મિક્સ કરી લઈએ. તો હવે આ ખીરું તૈયાર થઈ ગયું છે. એકદમ ઠીક પણ નથી રાખવાનું અને એકદમ ઢીલું પણ નથી રાખવાનું. આવું ખીરું તૈયાર કરવાનું છે આપણે. તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આ kumbhaniya bhajiya બનાવી લઈએ. kumbhaniya bhajiya આવી રીતના આમ નાના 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 બનાવવાના છે. એક હાથમાં ખીરું લેવાનું અને નાની નાની મમરી જેવા મૂકવાના છે. થોડા તળાય એટલે આપણે આ ફેરવી લઈએ. તો હવે આપણે આ ભજીયા તળાઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં લઈ લઈએ.
હવે એવી જ રીતના આપણે બીજા ભજીયા પણ તળી લઈએ. આપણે આ ભજીયાને પણ ફેરવી લઈએ બીજી બાજુ. આ kumbhaniya bhajiya ખાવામાં ખૂબ જ સરસ હોય છે અને kumbhaniya bhajiya સુરતના તો ફેમસ છે. સુરતમાં લારી પર બહાર જ્યાં જુઓ ત્યાં kumbhaniya bhajiya મળતા હોય છે. તો તમે kumbhaniya bhajiya આવી રીતના ઘરે બનાવીને ખાઈ શકો છો. તો હવે આ બીજા ભજીયા પણ આપણા તળાઈ ગયા છે, તેને પણ આપણે ડીશમાં કાઢી લઈએ. તો તૈયાર છે આપણા kumbhaniya bhajiya. એને મેં ડુંગળીના કચુંબર સાથે સર્વ કર્યા છે. તો તમે પણ આવી રીતના ઘરે kumbhaniya bhajiya બનાવી શકો છો. તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને મારા નવા વિડીયો તમારા સુધી જલ્દીથી પહોંચી શકે.